નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે અઠ્યાવીસ જેટલા પશુ વેચવા માટે લાવ્યો છું ને એકદમ સસ્તા ભાવે આપવાના છે. તો video છેલ્લે સુધી જોજો ને આજનો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ક્રોસ ગાયોનો તબેલો જોઈ રહ્યા છો, આ માલિકને ટોટલ પચીસ જેટલા પશુનો તબેલો વેચવાનો છે, એકદમ સસ્તા ભાવે આપવાનો છે. તમે સ્ક્રીન ઉપર પશુ જોઈ શકો છો, બધા જ પશુ સારી નસલમાં છે, દેખાવમાં પણ સારા છે ને દૂધવાળા પશુ છે. બધી જ ગાયોની દૂધની કેપેસિટી આઠ લીટરથી લઈને બાર લીટરની છે. સારી બ્રીડની ગાયો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બધી જ ગાયો આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ હાજરમાં બધી જ ગાયો પાંચ મહિનાથી લઈને છ મહિના સુધીની ગાભણ છે. ત્યારબાદ આ બધા જ પશુ તમને ગામ ખાંડોસણ, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે દીપકભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, છન્નું બાસઠ ઓગણપચાસ પિસ્તાલીસ પાંસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ પચીસમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની પહેલા વેતરની તાજી વિયાણેલ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી વેચવાની છે. આઠ દિવસથી આ વિયાણેલ છે, ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ હાજરમાં દસ લીટર પ્લસ દૂધ આપે છે ને માલિકે આ ગાયની અંદાજિત કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક મિત્રોને ઘરે શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય તમને ગામ ધ્રોલિયા, તાલુકો ટંકારા અને જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે સિકંદરભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને માલિકના કહેવા મુજબ આ ગાયને વિયાવાની દસ દિવસની વાર છે. ત્યારબાદ અંદાજિત કિંમત સાઠ હજાર રૂપિયા રાખી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ગોપાલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ દેશી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં તેર લીટર પ્લસ દૂધ હતું ને માલિકે અંદાજિત કિંમત પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગાય ઘરે દૂધ ખાવા માટે લેવી હોય, તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાય તમને તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકનું નામ છે જયસુખભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ દેશી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમારો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.